અઠવાડિયામાં એક દિવસ મોબાઈલથી દૂર રહેવા લોકોને અપીલ કરાઈ. આ અપીલ કરી છે ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ. વડતાલ સ્વામિનારાયણ મંદિરના એક કાર્યક્રમ દરમિયાન તેમણે આ વાત કરી. તેમણે કહ્યું કે અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ રાખવાનું ટાળવું રાખવાનું કરો. આજે મોબાઈલ દરેકના ઘરમાં બિનજરૂરી તત્વ બની ગયો છે. મોબાઈલ લોકોના ઘર બરબાદ કરવાનું કામ કરતું હોવાની વાત પણ જગદીશભાઈએ કરી છે. અઠવાડિયામાં એક દિવસ મોબાઈલથી દૂર રહો, મોબાઈલનો ઉપવાસ કરવાનું રાખો. મોબાઈલ લોકોના જે જીવન છે એમાં ઘણું બધું નુકસાન પહોંચાડી રહ્યું છે. ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કે જેમણે આ સૂચન કર્યું છે લોકોને.
પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ કે હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું, અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું. મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો, અત્યારે દરેક ઘરમાં ચાર કે પાંચ કે છ સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનને ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો, અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલે.